સરદાર સરોવર ડેમમાંથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં નર્મદાના સરદાર સરોવર ડેમના 23 દરવાજા ખોલીને પાણી છોડવામાં આવી રહ્યું છે. જી હા, સિઝનમાં પ્રથમ વખત ડેમના 23 દરવાજા 2.50 મીટર ખોલવામાં આવ્યા છે. ઉપરવાસમાંથી 5,30,291 ક્યુસેક પાણીની આવક થઈ. હાલ સરદાર ડેમની જળસપાટી 135.93 મીટરે પહોંચી. નર્મદા નદી ઓવરફ્લો થતા કાંઠા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. હાલ નર્મદા ડેમ 90% સુધી ભરાઈ ગયો છે અને એટલા માટે જ પહેલીવાર 23 જેટલા દરવાજા ખોલવામાં આવ્યા છે. 250 મીટર સુધી, 2.50 મીટર સુધી આ દરવાજા ખોલવામાં આવ્યા છે અને જે પણ પાણી છે તેને નદીના પટમાં છોડવામાં આવી રહ્યું છે.